ધારાસભ્ય શ્રી સેજલબેન પટેલ તથા મંચસ્થ સમસ્ત મહેમાનો, અધિકારી મિત્રો, સ્ટાફગણ તથા દરેક શ્રોતાગણ, તરુણી, યુવતીઓ અને મહિલાઓ, આજનો જે મુદ્દો છે એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે આ એકવીસમી સદી માટે ખાસ, કારણ કે આપણે જે અત્યારે મુદ્દા પર લડી રહ્યા છીએ, સમગ્ર વિશ્વ એ મુદ્દા પર લડી રહ્યું છે. ઈરાનમાં મહિલા સ્વાતંત્ર્યની વાત હોય કે ક્યાંય હિજાબની વાત હોય અથવા તો ક્યાંય મહિલાઓના એજ્યુકેશનલ રાઇટ્સની વાત હોય, તો સમગ્ર વિશ્વ અત્યારે આ મુદ્દા પર લડી રહ્યું છે કે મહિલાઓને શૈક્ષણિક અધિકારો મળે, મહિલાઓને પ્રોપર્ટી રાઇટ્સ મળે, મહિલાઓ આગળ વધે, મહિલાઓનો વિકાસ થાય, મહિલાઓની ઈચ્છાઓ, મહત્વાકાંક્ષાઓ, એમનું કેરિયર એમને કોઈ પણ રીતે દબાવી દેવામાં ન આવે, એમને પૂરો અવકાશ મળી રહે એના માટે. હમણાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો મેં એક સર્વે વાંચ્યો હતો, એમાં ધોરણ એક થી આઠની અંદર છન્નું ટકા એનરોલમેન્ટ રેશિયો છે. એટલે કે સો બાળકીઓમાંથી છન્નું બાળકીઓ ધોરણ એક થી આઠ પૂર્ણ કરે છે, જે ધોરણ એકમાં પ્રવેશ લે છે, એમાંથી છન્નું ટકાનો રેશિયો આવેલો. પછી ધોરણ આઠમાંથી ધોરણ દસમાં જે મહિલાઓ જાય છે એમનો રેશિયો છે સત્યોતેર ટકા, અને ધોરણ દસ પછી જે અગિયાર બારમાં જાય છે એમનો એનરોલમેન્ટ રેશિયો છે પચાસ ટકા. એટલે સર્વે વાંચીને આપણને એમ થાય કે જે છન્નું બહેનો હતો એમાંથી પચાસ બહેનો જ રહ્યા, તો બાકીના જે છેતાલીસ બહેનો છે કોણે એમને રોક્યા હશે? બાકીના છેતાલીસ બહેનો કેમ આગળ અભ્યાસ નહીં કરી શક્યા હોય? સમાજના એવા કયા કારણો હશે જેણે એમને રોક્યા હશે? કયા વ્યક્તિ, કયા કારણ, કઈ પરિસ્થિતિ, કઈ અડચણો હશે કે પચાસ ટકા એનરોલમેન્ટ રેશિયો ઘટી જાય? જેમણે અભ્યાસનો પોતાનો શરૂઆત કરી વચ્ચેથી પચાસ ટકા બહેનો પોતાનો અભ્યાસ છોડી દે. એ કારણો પર આપણે ખૂબ વિચાર કરવાની જરૂર છે. એ અડચણો, એ પરિસ્થિતિ, એના માટે સમાજમાં પણ ઘણું બધું બદલાવાની જરૂર છે, સિસ્ટમમાં ઘણા ફેરફારોની જરૂર છે, સમાજમાં ઘણા બધા ફેરફારોની જરૂર છે. એ બધા ફેરફારો જો કરવામાં આવે તો જે ડ્રોપઆઉટ રેશિયો છે મહિલાઓનો એ ઘણો ઘટી શકે. અને જે લોકો ડ્રોપઆઉટ કરી ચૂક્યા છે, જેઓ અભ્યાસ છોડી ચૂક્યા છે, ચાર પાંચ વર્ષ થઈ થઈ ચૂક્યા છે, તો એ બહેનોને પુનઃ પ્રવાહમાં લાવવા માટે શું કરવું આપણે? એના માટે આપણે શું કરી શકીએ? એના માટે આઈટીઆઈ એક ઓપ્શન, ખૂબ સરસ ઓપ્શન છે. આઈટીઆઈ જે છે એ ભારતના દરેક જિલ્લાઓના મોટા ભાગના દરેક તાલુકાઓમાં આઈટીઆઈ હોય છે. આઈટીઆઈનું કામ છે કૌશલ્ય વિકાસ, તમારામાં સ્કિલ ડેવલપ કરે.